નમસ્કાર ખેડૂત મિત્રો, હું Kalpesh taviya khedut krushi mall YouTube channel વતી આપ સર્વ દર્શક મિત્રોનું સ્વાગત કરું છું. આજે ફરી એક વખત નવા ટોપિક સાથે મળ્યા છીએ, ત્યારે આપણે આજે વાત કરવી છે કે આપણો જે તલ, મગ, અડદનો પાક છે કે અન્ય કોઈ પણ પ્રકારનો પાક છે ને એની અંદર જે સફેદ માખીથી ખેડૂતો અત્યારે પરેશાન છે. ઘણા બધા ખેડૂત મિત્રોના ફોન પણ આવતા હોય છે કે સફેદ માખી છે તો અમારા પાકમાંથી અત્યારે જાતી નથી, અને જે આ વાતાવરણના કારણે અત્યારે જે ટેમ્પરેચર હાઈ થતું જાય છે એમ સુસિયા પ્રકારની જીવાતો છે એ પણ આપણા પાકની અંદર એટેક કરતી જાય છે, જેમાં ખાસ કરીને સફેદ માખી અને એમાં એનો પાક એટલે કે તલ, મગ અને અડદ. આ પાકની અંદર સફેદ માખીનું નિયંત્રણ આપણે કઈ રીતે મેળવવું એના વિશે મિત્રો થોડીક આજે વાત કરવી છે. અને અત્યારે જોઈએ તો જે આ સફેદ માખીના વધતા એટેકના કારણે અત્યારે મગ અને અડદ છે એની અંદર અત્યારે પીળો પચરંગિયા રોગો પણ મિત્રો જોવા મળી રહ્યા છે. તો આના નિયંત્રણ માટે આપણે શું કરવું જોઈએ તો એના વિશે આપણે આગળ વાત કરીએ. તો મિત્રો સફેદ માખી વિશે તમારે જો વધારે થોડીક માહિતી મેળવી તો આપણે એક અલગ પણ વિડીયો મિત્રો બનાવેલો છે સફેદ માખી વિશે, એની લિંક હું તમને ડિસ્ક્રિપ્શનની અંદર આપી દઈશ. ત્યાંથી જો તમારે સફેદ માખી વિશે વધારે માહિતી મેળવવી હોય કે એની બસ અવસ્થા હોય છે કે એનું જીવન ચક્ર છે એ કઈ રીતે આખું કાર્ય કરતું હોય છે એની વિશે માહિતી મેં આગળના એક વિડીયોની અંદર મિત્રો આપી છે, એક વખત અવશ્ય એને જોઈ લેજો. મિત્રો વાત કરવી છે કે તલ, મગ, અડદની અંદર જે સફેદ માખી આવે છે ને એના નિયંત્રણ માટે આપણે શું કરવું જોઈએ, કેવા ટેકનિકલો વાપરવા જોઈએ, કેવા મોલિક્યુલો વાપરવા જોઈએ, એના વિશે મિત્રો વાત કરવી છે. પણ એના પહેલા એક મિત્રો એટલું જરૂરથી કહેવું છે કે આપણા જે આ ઉનાળુ પાકની અંદર જેમાં તલ, મગ અને અડદનો પાક જે ખેડૂત મિત્રોએ કરેલો છે ને એની અંદર જે અત્યારે સફેદ માખીનો જે પ્રશ્ન છે એની થોડીક જોઈએ તો કે જે લોકોએ બીજ માવજત આપેલી છે ખેડૂત મિત્રોએ કે પોતાના પાક જે પોતાનું વાવેતર સમયે બિયારણની અંદર જે જંતુનાશક દવાઓના જે પટ આપેલા છે, એટલે કે બિયારણમાં બીજ માવજત જેને કરેલી છે એ લોકોના પાકની સાથે અત્યારે જે બીજ માવજત નથી થયેલી એ લોકોના પાકને સરખાવવા જઈએ તો જે લોકોએ બીજ માવજત કરેલી છે એ લોકોના પાકની અંદર અત્યારે થ્રિપ્સનું પ્રમાણ, ઈયળનું પ્રમાણ, સફેદ માખીનું પ્રમાણ, લીલા તડતડિયાનું પ્રમાણ કે અન્ય કોઈ પણ પ્રકારની જે સુસિયા પ્રકારની જીવાતો છે મિત્રો જેમાં બીજ માવજત થયેલી છે એની અંદર અત્યારે ખૂબ જ ઓછું મિત્રો જોવા મળી રહ્યું છે. તો ફરી વખત એક ખેડૂત મિત્રોને જરૂરથી કહીશ કે જ્યારે હવે પછીના સમયની અંદર આપણે જ્યારે પણ વાવણીનો સમય આવે અને આપણા પાક વાવેતર કરવાનું થાય ત્યારે બિયારણની અંદર જંતુનાશક દવાનો મિત્રો પટ જરૂરથી ને જરૂરથી પોતાના પાકની અંદર અવશ્ય વાપરજો, જેનાથી શરૂઆતની જે અવસ્થાની જે જીવાતો આવે છે એનાથી આપણે મિત્રો રક્ષણ મેળવી શકીએ છીએ. આગળ વાત કરીએ કે સફેદ માખીના નિયંત્રણ માટે આપણે શું કરવું જોઈએ, કેવા મોલિક્યુલો વાપરવા જોઈએ, તો એની વાત કરીએ કે જે લોકો પ્રાકૃતિક ખેતી કરી રહ્યા છે કે રાસાયણિક ખેતી કરી રહ્યા છે, જે લોકો પ્રાકૃતિક ખેતી કરી રહ્યા છે તે લોકોએ જે નીમ ઓઇલ આવે છે એઝા ડિરેક્ટર જે માર્કેટની અંદર આવે છે, જે 300 ppm આવે છે, પછી 1500 ppm આવે છે, 1000 ppm આવે છે, એ પણ તમે પોતાના પાકની અંદર સફેદ માખીના નિયંત્રણ માટે, થ્રિપ્સના નિયંત્રણ માટે કે અન્ય કોઈ પણ પ્રકારની જીવાતોના નિયંત્રણ માટે તમે મિત્રો એ નીમ ઓઇલ પણ પોતાના પાકની અંદર મિત્રો વાપરી શકો છો. તો જે લોકો પ્રાકૃતિક ખેતી કરી રહ્યા છે એ લોકો પણ આ નીમ ઓઇલનો ઉપયોગ કરી શકે છે અને જે લોકોને રાસાયણિક ખેતી કરી રહ્યા છે, કેમિકલ ખેતી કરી રહ્યા છે એ લોકો પણ આ મિત્રો આ નીમ ઓઇલનો ઉપયોગ કરી શકે છે. મિત્રો તમારે જો તમે કેમિકલ ખેતી કરી રહ્યા છો, રાસાયણિક ખેતી કરી રહ્યા છો, તો જે શરૂઆતની અવસ્થાની જે જીવાતો છે જે સફેદ માખી છે એના નિયંત્રણ માટે આપણે જોઈએ તો કે માર્કેટની અંદર જે એસિટામી પ્રાઇડ જે આવે છે મિત્રો, એ પણ 10થી 15 ગ્રામ પંપની અંદર રાખી જો છંટકાવ કરવામાં આવે તો એનાથી પણ ખૂબ સારા રિઝલ્ટો મળે છે. પ્રાઇડ પણ ઘણા બધા આપણે જે ખેડૂત મિત્રો પ્રાઇડ ઓળખે છે, જેને માર્કેટની નામ જોઈએ તો પ્રાઇડના નામથી ઘણા બધા ખેડૂત મિત્રો એને ઓળખે છે. તો એ પ્રાઇડ લઈ અને પોતાના પાકની અંદર શરૂઆતની અવસ્થાની હોય, જો બહુ એટેક ના હોય તો આવા સમયે મિત્રો એસિટામી પ્રાઇડ જે આવે છે એનાથી કંટ્રોલ સફેદ માખી થઈ જાય છે મિત્રો. આગળ વાત કરીએ તો જે ફ્લોનિકા મેડ આવે છે ટેકનિકલ, એ પણ તમે પોતાના પાકની અંદર મિત્રો સફેદ માખીના નિયંત્રણ માટે વાપરી શકો છો. એના જે માર્કેટના નામની વાત કરીએ તો જે યુપીએલ કંપનીનું જે ઉલાલા આવે છે અને સ્વાલ કંપનીનું જે પનામા આવે છે મિત્રો, આ બે એક જ વસ્તુ છે. એટલે કોઈ પણ તમારે જે અનુકૂળતા મુજબ નજીકના સ્ટોરમાંથી લાવી, માર્કેટમાંથી લાવી, બેમાંથી કોઈ પણ એક વસ્તુ 8થી 10 ગ્રામ પ્રતિ પંપની અંદર આપી છંટકાવ કરવામાં આવે તો લીલા તડતડિયા છે, પછી સફેદ માખી છે અને ગળો એટલે કે મોલો મસીની અંદર પણ મિત્રો ખૂબ જ સારા નિયંત્રણ આની અંદર આ જે ઉલાલા અને પનામા જે છે, જે ફ્લોનિકા મેળ આવે છે એનાથી મળે છે. વાત કરીએ કે આગળના એક મોલિક્યુલની વાત કરીએ તો જે એક બેસ્ટ એગ્રોનું રોનફેન કરીને જે પ્રોડક્ટ આવે છે મિત્રો, એ પણ તમે સફેદ માખી, લીલા સુસિયા, પછી જે મોલોમસી છે એના નિયંત્રણ માટે મિત્રો વાપરી શકો છો. જે પણ એનું માપની વાત કરીએ તો જે 30થી 35 ml પ્રતિ પંપની અંદર આપી એના છંટકાવ કરવામાં આવે આપણા પાકની અંદર તો પણ ખૂબ સારા મિત્રો રિઝલ્ટ મળે છે. મિત્રો આગળ એક મોલિક્યુલની વાત કરીએ તો જે આઈઆઈએલ કંપની આવે છે, એટલે કે ઇન્ડિયા ઇન્સેક્ટિસાઇડ પ્રાઇવેટ લિમિટેડ કંપનીનું, જેને ખેડૂત મિત્રો ટ્રેક્ટર બ્રાન્ડના નામ તરીકે ઓળખે છે, આ કંપનીનું જે હર્ક્યુલિસ મિત્રો આવે છે એ પણ પોતાના પાકની અંદર જે પાઉસ આવે છે એ પાઉસ, હર્ક્યુલિસનું પાઉસ એ પોતાના પંપની અંદર આપી પોતાના પાકની અંદર જો મિત્રો છંટકાવ કરવામાં આવે તો મિત્રો ખૂબ જ સારા પ્રમાણની અંદર સફેદ માખી અને લીલા સુસિયાની અંદર મિત્રો રિઝલ્ટ મળે છે. આગળ વાત કરીએ તો જે મગના ઘણા ખેડૂત મિત્રોના ફોન આવતા હોય છે કે ઘણા ફિલ્ડની અંદર જઈએ તો જોવા મળતું હોય છે કે ખેડૂતો કહેતા હોય છે કે મગ અને અડદ જે છે અમારા પીળા મળ્યા છે પડવા મિત્રો, એટલે કે જે સફેદ માખી છે એનું જો મિત્રો નિયંત્રણ કરવામાં ન આવે તો જે આ પીળો પસરંગીયો રોગ છે એના વાહક તરીકે મિત્રો સફેદ માખી કામ કરતી હોય છે, જે વાયરસથી થતો હોય છે. એટલે એના કારણે જે અત્યારે મગ અને અડદની અંદર આ પીળા પચરંગિયા નામનો રોગ મિત્રો અત્યારે પણ જોવા મળી રહ્યો છે. તો મિત્રો સફેદ માખીને કંટ્રોલ કરવું મિત્રો ખૂબ જ જરૂરી બને છે. એટલે પોતાના પાકની અંદર મિત્રો ખાસ એમાંય ખાસ કરીને જો પીળો પસરંગીયો રોગ ન આવવા દેવો હોય તો સફેદ માખીનું નિયંત્રણ કરવું મિત્રો ખૂબ જ જરૂરી બને છે. તો આપેલા જે મોલેક્યુલો મેં તમને જે બતાવ્યા એ મોલેક્યુલો તમે પોતાના પાકની અંદર છંટકાવ કરી અને સફેદ માખી ઉપર મિત્રો નિયંત્રણ મેળવી શકો છો. પરંતુ ઘણા ખેડૂત મિત્રો આમાં એવા છે કે અમે તો આ જે દવા તમે જે ઉપર બતાવી એનો અમે છંટકાવ કર્યો છતાં અમને રિઝલ્ટ નથી મળતું મિત્રો. તો ઘણી વખત છંટકાવ કરવાના સમયની વાત કરીએ તો એના કારણે પણ ઘણા જે ટેમ્પરેચર હાઈ હોય એના કારણે પણ મિત્રો ઘણી વખત દવા છાંટવાના રિઝલ્ટો નથી મળતા હોતા. થોડીક છંટકાવના સમયની વાત કરીએ કાં મિત્રો દવા હાવ સવારના સમયમાં છાંટવાની છે અને કાં પછી સાંજના સમય એટલે કે 5 વાગ્યા પછીનો સાંજનો સમય થાય આવા સમયે મિત્રો દવા છાંટવાની છે.
ગરમીની અંદર જો દવા છંટકાવ કરવામાં આવે તો પૂરા યોગ્ય પ્રમાણની અંદર દવા આપણે જે ખર્ચ કર્યો છે એના પ્રમાણની અંદર દવાના પ્રમાણની અંદર મિત્રો આપણને પૂરતા પ્રમાણની અંદર રિઝલ્ટ નથી મળતું. એટલે ખાસ ખેડૂત મિત્રોને જણાવવાનું કે ગરમીનો સમય હોય, બપોરનો સમય હોય, આવા સમયે પોતાના પાકની અંદર છંટકાવ કરવાનો નથી. તો જે આપણે દવાનો છંટકાવ કરીએ છીએ એ છંટકાવની સાથે સાથે અત્યારે વાતાવરણને અનુસંધાને અને જીવાતને અનુસંધાને ધ્યાનમાં રાખી અને જે પંપની અંદર જે મિત્રો એક્ટિવેટર એટલે કે સ્ટીકર જે આવે છે, ઘણા ખેડૂત મિત્રો એને અલગ અલગ ભાષાઓના નામથી ઓળખતા હોય છે. એટલે ઘણા ખેડૂત મિત્રો ગુંદરિયું કહેતા હોય છે, ઘણા ખેડૂત મિત્રો અપસા કહેતા હોય છે, ઘણા ખેડૂત મિત્રો સ્ટીકર કહેતા હોય છે. આ પ્રતિ પંપની અંદર આપણે જે આગળ મેં તમને જે દવા બતાવી, દવાની સાથે સાથે સ્ટીકર આપવામાં આવે, એક્ટિવેટર આપવામાં આવે મિત્રો, તો પણ ખૂબ સારા રિઝલ્ટો આપણા પાકની અંદર મળે છે. આગળ જે મિત્રો તમને જે દવા બતાવી, એ મોલેક્યુલો બતાવ્યા કે દવાનું નામ બતાવ્યું, એ મિત્રો પોતાના પાકની અંદર જરૂરથી યુઝ કરજો, જેનાથી સફેદ માખીની અંદર મિત્રો ખૂબ જ સારા પ્રમાણની અંદર રિઝલ્ટ મળશે. મિત્રો તમારે પણ મિત્રો જો આ પ્રકારના પ્રશ્નો હોય કે તલ, મગ, અડદ છે એની અંદર સફેદ માખી નથી જતી, પીળો પસરંગીયો રોગ આવી ગયેલો છે, પીળા છોડ પીળા દેખાય છે, તો એના માટે એક વખત જરૂરથી સફેદ માખીના કંટ્રોલ કરજો મિત્રો. અને જો મિત્રો આ વિડીયોની અંદર આપવામાં આવેલી માહિતી તમને યોગ્ય અને ફાયદારૂપ લાગી હોય તો આપણા અન્ય ખેડૂત મિત્રો છે એની સાથે જરૂરથી શેર કરજો અને અમારા આ વિડીયોને લાઇક કરજો અને અમારી આ યુટ્યુબ ચેનલ ખેડૂત કૃષિ મોલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. ફરી વખત એક નવા વિડીયો સાથે પાછા મળીશું. ધન્યવાદ.